તો ગાઈસ, એકવાર તો જરૂર આવજો. માતાજી તમારી દરેક મનોકામના પૂરી કરે એવી આપણા દિલથી પ્રાર્થના કરીશું માતાજીને. તો બના રહો તમે વિડીયો, હું તમને દર્શન જરૂર કરાવીશ. તો ગાઈસ, તમે જોઈ રહ્યા છો, અત્યારે તો સવાર પડી ગઈ છે અને સુખનો સૂરજ અહીંયા ઉગી ગયો છે. તો મિત્રો, અત્યારે તો વાગી 8:30 અને આજનો વ્લોગ આપણે અહીંયાથી ચાલુ કરીએ છીએ. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family તરફથી ગુડ મોર્નિંગ, જય માતા, જય મેલડીમાં. તો મિત્રો, સ્વાગત છે તમને અમારા વિડીયોમાં. અમારો વિડીયો જો પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં અને સપોર્ટ કરજો. અને મિત્રો, આપણે ડેલીના વિડીયો આવે છે તે જોજો અને સપોર્ટ કરજો. જય માતા, જય મેલડી. પારે તક પારે તો ગાઈસ, અહીંયા અબલી હજો એના કાતરા આયા છે. ગાઈસ, આપણે જવાનું હ ખેતરમાં, કેમ કે ખેતરમાં આપણે પોણી ચાલુ છે ને, એટલા માટે આપણે પહેલાં ખેતરમાં જઈશું. પેલા રેબલે અહીંયા બંધ થયું, પછી જવાનું ખેતરમાં. તો આપણે પાણી તો ચાલુ કરી દીધું ગાઈસ. જો, અહીંયા આટલું પાણી કીધું હ. હવે કેટલો બાકી? આટલો બાકી. એક, બે અને ત્રણ, ત્રણ બાકી ગાઈસ. ત્રણ વાળી પછી આપણે જવાનું ઘેર. જો, આટલે આટલું ભરાયું હે ગાઈસ. જો, અહીંયા તો નૈમિષ આવી ગયો ઘઉં વાઢવા માટે વહેલા વહેલા. Good morning.
Good morning.
જય માતાજી.
જય માતા.
કેટલા વાગે ઉઠેલો? કોઈ જીવનમાં ઉઠ્યો?
એનો બોર્ડ.
કોઈ જીવનમાં
નથી ઉઠાડતી, પેલી આરતી થઈ તા ને 5 વાગે.
ગાઈસ, કોઈ જીવનમાં આવો 5 વાગે નહીં ઉઠ્યો અને આજે હું કોણ આમ માર ચાલુ થઈ જાય ને, વહેલા ઉઠવાનું. ગાય વાસે ને, વહેલા ઉઠી આવી જવાનું. સારું લે, મજા આવે, વહેલા ઉઠે ને. શું કેવું?
હું તો શાંતિ.
તાર તો 9 વાગે ઉઠવાનું.
બાજીની સિઝનમાં તમે શાંતિ જ ઉઠો.
અહીંયા આપણે આખું ખેતર પતી ગયું. જો, આમાં આપણે ફુવારા ગોઠવી દેવાના છે, છૂટું પાણી નહીં વારવાનું. તો તો પાણી ભરાય, આખું ખેતર પતી ગયું. તો જો ગાઈસ, આપણે અહીંયા કોપ બદલવાનો હ, તો પહેલાં કોપ બદલી નાખશું. જો, અહીંયા ને નીકળી ગયું. આ ખેતરમાં ચાલુ કરવાનું, ત્યાં બંધ કરવાનું. આપણે આ બાઈક બિહારી પર છે. પહેલાં બિહાર દીધી બાઈક. જો, અને આપણે અહીંયા બંધ કરી દેવાનો કોપ.
બંધ તો થઈ ગયો આપણે, અહીંયા ચાલુ થઈ ગયું પાણી. ભાઈને તો ઘઉં કાઢવાના ચાલુ કરી દે ગાઈસ. જો, એક નંબર અહીંયા પૂરી ભાભી જો વાઢી અને તમે ત્રણ જણા જાય છે નહીં નવા, બીજું તો કોઈ નહીં આવે ને, લાગતું નહીં આવે નહીં ભાઈ. આટલા બાકી હજુ અડધો વીઘો છે ને ના હોય નહીં, બહુ નહીં હતો, કારણ કે આજે ઘઉં વાઢવાનું પૂરું કરી નાખવાનું આપણે. 2 દિવસ ઉકા દેવા પર શું કેવું, પછી કાઢવાના. તો જો ગાઈસ, અત્યારે તો વાગે છે 10:30 અને આપણે જઈ રહ્યા છીએ એમાં ઘેર. કેમ કે ગાઈસ, આપણે થોડા ઘઉં વાઢે, આપણે પોણી પણ આટલું વાર લીધું, પતી ગયું. આમાં આમાં આપણે ફુવારા જ મૂકવાના ડાયરેક્ટ અને પાવરો આપણે ઘેર લઈ જવાનો. જો તો ગાઈસ, હું તો જઈ રહ્યો આમાં ઘેર, નહીં મિસ નહીં પણ જતા રહે ઘેર અને હું પણ જઈ રહ્યો ઘેર જ. ગાઈસ, આજ બીજો જણ નતો આવ્યો, કેમ કે બીજો આપણા મમ્મીને બોરી બે છે ને ઘેર હતો હજી નહીં ના યાર.
તમારે આવવાનું?
મન નહીં આવવાનું, અહીં નહીં રહેવું પડે.
નાવાનું? તમારે નાવાનું?
ના આવવાનું હોય તો ખરું, પણ ગાય જોઈ નહીં રહેવું પડે.
તો પછી ના આવશો લે અમને ના છે તમારે સાઈડ થતા ને.
હા, તે અમને નવું હતું.
તેમાં પોટલી ઉપર હેડો.
જો હા, તો હાલી ચીકુરી.
ચીકુડી. ખાલી પાવાના ને તેમને પછી આ ટાઈમ પડી દે.
તો ગાઈસ, આપણે તો આવી ગયા હતા ઘેર અને અહીંયા બોરીએ ચીકુડી વાડી છે કે આપણે જઈએ છીએ ચીકુડી લેવા માટે. તો ગાઈસ, ગાયોને આપણે નાખવું તો પડે, એટલા માટે ચીકુડી વાડી છે બોરીએ. આપણે બાર પાડ્યો છે અડધો અડધો.
હટવાના. પોણી પતી ગઈ.
પોણી તો હવે પોણી પતી ગઈ.
આમાં વાલ લે છે ને અમને.
ચીકુરી વાલી ગોહરી ખાસે પોકી ગયું, ઠેઠ પોકી ગયું. આ તો આવી મોટી થઈ ગઈ નહીં ભાઈ
મૂક દે.
બોરી. તો ગાઈસ જો ચરાઈ દીધી આપણે. જો ગાઈસ, બોરી તો તૈયાર થઈ ગઈ હે. બોરી જો જવાનું હે,
જમવા.
આપણે જમવાનું ચાલુ છે નહીં. તો ગાઈસ, આમ તો આપણે સિઝન આવી ગયું નારો, એટલામાં તો જમવાનું દરરોજ ગણો તો એ ખરું નહીં બોરી. આમ બોરી તો તૈયાર થઈ ગઈ છે જો. તો ગાઈસ, આપણે તો ના નહીં હજુ, પણ આપણા હાથ પગ ધોઈ નાખે એટલે ના જેવા જ લાગી, કેમ કે આપણે તો બોરી મેકીને પાછું આવવાનું એટલા માટે. તો ગાઈસ, મળીએ આપણે ત્યાં જઈને, કારણ કે આપણે જઈને પાછું આવવાનું, કેમ કે આપણે ને આ ગયા કાલમાં આજે નહીં પણ આજકાલમાં વાહે, એટલા માટે આપણે પાછું આવવું પડે. તો બોરીએ તો ના કશું નહીં લેવાનું, બોરીએ તો વાહી દીધું.
કોઈ લેવાનું હો?
પણ ચા બનાવે બરોબર કરી. ચા તો મારે પીવાનો જ હતો, આજ મારે તો ખાવાનું નહીં એટલે કાઉન્ટર ના હોય.
બસ નહીં આવજો.
બધું રોજ રોજ કોઈ હુનું મેલી ના જત રહે. કયો કેવો આવે ને તો ભરીને બધું જતો રહે.
તે તું ઘેર ને કિરણ કતી વાર રસ્તે
તો ચલો ભાઈ, ચા પી લઈએ આપણે પેલા.
રોજ રોજ તોય કોઈ નહીં.
મારે તો નહીં રહેવું પડે.
ખાવાનું નહીં એટલે પેલા ખાઈને પૈ નહીં આવી.
કતિયા
એમ જ કહું હું.
મારે તો ખાવાનું નહીં એટલે.
બધું રોજ રોજ હુનું મેલી ના જત
ત્યાં રહ્યો ના હોય ને આપડે.
સાચી વાત ગાય, સોનું મેલી ના જવાય એવું કેવાનું.
તાન હું વળી
એવા મેલીને તત પાછા આવી પછી કતવારે નહીં આવવાનું.
તું તો ખાધી ના બોરી?
ખાધી તે જવાનું નહીં. આજ કોક ના ઘેર જઈએ તો કાલ કોક આવો, નકર કોઈ બાપુ ના આવો.
તો આજે ના ખાધી ભાઈ. સાચી વાત, જવું પડે.
કાપડ પણ જો તો હી નાખ.
આ મારે તો નમા બે અનમુની એક જ સ્ટાઇલ નો લાવવાનો.
એટલે પણ હું આ તો નાખ્યા ને પેન્ટ ઈ નહીં નહીં
મારે ચોહી
મારા નહીં ગાઈ, અમારે નમા બે લુગડો પતી ગયો,
તઈને હરખા થયા હતો.
પણ લાવી દેવાનો નવો. નહીં નવો
તે ના તો લાવવાનો જ છે ને.
લુગડો તો હી, પણ નવો નહીં. નહીં નવો, અમે નવો હોય તો જાતે ચાલુ મત પહેરવાનો.
નવલો
આ વળી લુગડા હોય, લુગડા હોય તો સુધી
તઈને તઈને હરખા હી તો લુગડો એટલે તો.
લો હાલે તો જીએ રાખ્યા 10 જોડ શેવરાઈ દે.
ડ્રેસ બંધ જ ફરવાનું. અને પછી ના હોય ને
ગાઈસ,
10,000 આલી દઈએ પેલા
એટલે એવું ને એવું પાછી એવું પેન્ટ ધોવરાનું ને એવું પહેરીને જતું રહેવાનું.
10,000 ની નાલ દઈએ તો સેવા કરે દાદા.
એક જૂન નાખી મેલવા પર
આમાં 5 તારીખો પછી સીટ જવાય.
જઈએ એટલે 5 તારીખ પછી જઈએ. ટી શર્ટો સારી લાવીએ 10
તો એના સિવાય બીજું કશું આવડતું જ નહીં.
નવા બે 10 ટી શર્ટો લાવવાની નવા આપણે. એક ટી શર્ટ આવશે 500 રૂપિયાની.
1000 રૂપિયા લાવજો કે તમારે ક્યારે કરતા મારે હું
ના, માં ટી શર્ટો જ લાવીએ ને, મસ્તી લાગે.
પપ્પાને તો પાંચ જોડ સીવડાવી દેવાના.
યન તો લઈ આવવાના
ત્રણ જોડ તો બન ઘણો થઈ જાય, પાંચ જોડે શું કરવો ઈયોને?
નહીં તઈને જોડ લાવવાનો હું પાંચ જોડ જ લાવવાનો
પોચો લાવવાનો
તો ગાઈસ, અમારે તો ઘેર જ લગ્ન આવવાના ના, અમારે ઘરનું લગાવેલા લુગડો તો લાવવો પડે.
ઈ બચારા લુગડો જ નહીં આબરૂ કાઢી. આ બધા ચેવો ફરી ની વંચે કોઈ પણ
કાલ લેવા જવાનું હોય પપ્પાનો.
ચોક્કસ
એને તો વસંત ભાઈ કહ્યું ત્યાં નો જોડ
તો ગાઈસ, જો આપણે તો ચા બા પી લીધો અને અમે જઈ રહ્યા આપણે બોરી ને મમ્મી બી હમણાં મૂકવા માટે. જો બોરી તૈયાર થઈ ગઈ. ચલો, કેમ કે ગાઈસ, અમારે અહીંયા હે ને હજી એક બુન નહીં હોય એ ધરવા વાળા એટલા માટે. નવા તારી બાઈક લઈને આવો હો કે? હેડી ના આવો, હેડી ના આવો. જો ગાઈસ, બાઈક તો આપણે રેડી જ છે.
ચોહી લાવું બધા ઓલી તૈયાર ધકાવન હેડો ને
તૈયાર? ચલો તૈયાર તૈયાર. બોરી, તું તૈયાર ને?
જ્યારે બાપુ.
એરિયન કોઈ નહીં જ્યાં દીધો પ્લાસ્ટર સારું કરાવી નહીં.
શિવરાજ.
હવે તો મને આવું બાબા
અલે આઈએ હેમ.
હેડો તા. જો ગાઈસ, આપણે જઈએ છીએ એમાં જવાનું હની પણ આપણે તો પહોંચી જાય ઓલરેડી કિશનભાઈના ઘેર.
વગર દુનિયા તો અલગ છે.
અને આ આપણો ભાઈ હ રાજુ.
મારી આઈડી ફોલો કરજો.
બોલો રાજુભાઈ.
પાપડ લાવવાનું બાકી જો લેતા હો.
જો ભાઈ, જમવાનું તો આપણે ચાલુ કરી દીધું.
હાય ગાઈસ, અમે લઈને પાપડ આયા હતા. કયો બધું ખરા પાપડ ના બે
તો જો ગાઈસ, અત્યારે તો વાગી છે 2 અને આપણે આવી ગયા છીએ અત્યારે ઘેર. મમ્મીને તો બધા આવી ગયા. તો જો ગાઈસ, અત્યારે તો વાગી 2 અને આપણે અત્યારે ચા બની ગઈ, તો ચા પી લઈએ પહેલાં. કેમ કે ગાઈસ, આજે મારા ઉપવાસ છે ને એટલા માટે જમ્યો તો નહીં, પણ ચા પી લઈએ આપણે. તો ગાઈસ, તમે જોઈ રહ્યા છો અત્યારે તો વાગી ગયા છે 1:15 અને હું જઈ રહ્યો છું અત્યારે દીપેશ્વરી માતાના મંદિરે ચાલતા. જેમ કે ગાઈસ, આજે રવિવાર થયો એટલા માટે, અને આપણે ગાઈસ દર રવિવારે દીપેશ્વરી માતાના દર્શન કરવા જઈએ જ છીએ. તો ગાઈસ, તમે બના રહેજો, તમને પણ આપણે દર્શન કરાવીશું. તો ગાઈસ, એકવાર તો જરૂર આવજો. માતાજી તમારી દરેક મનોકામના પૂરી કરે એવી આપણા દિલથી પ્રાર્થના કરીશું માતાજીને. તો બના રહો તમે વિડીયો, હું તમને દર્શન જરૂર કરાવીશ. જો ગાઈસ, અહીંયા તો આપણા માતાજીની આરતી થાય અત્યારે તો જો, અને આપણે પહોંચી જવાય દીપેશ્વરીની માતાના મંદિરે ફાઇનલી. જો દર્શન કરી લો માતાજી ધજાને. તો જો ગાઈસ, આપણે તો દર્શન કરી લીધા માતાજીના. આપણે જઈ રહ્યા છીએ એમાં ઘેર. હજુ મમ્મી તો આવ્યો નહીં. કરી લીધા દર્શન. જવા દે, જવા દે ને.
ટ્રાફિક બહુ જ છે, મને કંટાળી એ આગળ બહુ ટ્રાફિક.
હા, તો જો ગાઈસ, આપણે જઈ રહ્યા એમાં ઘેર.
અમે એકના જો કે
તો ગાઈસ, જો આપણે તો ઘેર આવી ગયા, પણ ઘેર તો કોઈ નહીં, કેમ કે ઘેર બધો જઈ આજે જમવા માટે. સવારે પણ હતું ને અત્યારે હે ગાઈસ. સવારે ઓઈની વધારવા આવ્યા હતા અને અત્યારે ગરબા હે ને, તો આપણે પણ જમવા જવાનું છે. તો જો ગાઈસ, આપણે તો જમવાનું લઈ લીધું અત્યારે, તો પહેલાં જમી લઈએ અને બીજું બે હવાનું હતું ને મારે.
ખાઈ લેવાય.
હા? તો ગયા હી અત્યારે માતાજીના ગરબા હી ને અહીંયા ત્યાં ગયા હી. જમવાનું હતું તે જમી લીધું પેલા તો. ત્યાં તો મંદિર આ માતાજી દીપેશ્વરી માતાનું.
કરોલી વાળા આવે ત્યારે કેવું ગવામાં આવે, કેવું?
તો કઈ આપણે ગરબામાં જઈને તો આવી ગયા છીએ અત્યારે ઘેર. અને મિત્રો, અત્યારે વાગી ગયા છે ઓલરેડી 11 અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા ઠાકોર ફેમિલી તરફથી ગુડ નાઇટ, જય માતા, જય મેલડીમાં. તો મિત્રો, તમને જો મારો આજનો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જય માતા, જય મેલડીમાં. ટાટા, બાય બાય, મળીએ કાલ નવા વિડીયોમાં.